નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. પતિએ પત્ની બાળકના ચપ્પાથી ગળા કાપી હત્યા કરી. માતા પિતા પર ઘાતકી હુમલા બાદ પોતે પણ આપઘાતનો પ્રયાસ કર્યો. માતા પિતા અને આરોપીની હાલત ગંભીર. સુરતના સરથાણામાં એક દીકરાએ સમગ્ર પરિવાર પર ઘાતકી હુમલો કર્યો છે. સ્મિત જીવાણી નામના યુવકે પત્ની બાળકના ચપ્પાથી ગળા કાપી હત્યા કરી નાખી તથા માતા પિતાને પણ ચપ્પાના ઘા માર્યા. આ ઘટનાને અંજામ આપ્યા બાદ તેણે પોતે પણ ગળાના ભાગે ચપ્પુ મારી આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે. હાલ તો માતા પિતાને હુમલો કરનાર સ્મિત હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. સરથાણા પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડ્યા છે. ઉલ્લેખનીય છે કે પારિવારિક મનદુખના કારણે ઝઘડામાં ચાલતો હતો, જેને લઈને આ કરુણ ઘટના બની હોવાનું ચર્ચાઈ રહ્યું છે. પરિવાર મૂળ અમરેલીના સાવરકુંડલાનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. ઘટનાના હાલ એક સીસીટીવી બહાર આવ્યા છે, જેમાં સ્મિતે પોતાના પરિવાર પર હુમલો કર્યા બાદ લોહીલુહાણ હાલતમાં માતા ઘરની બહાર આવી ગયા હતા અને આજુબાજુના લોકોને જાણ કરી હતી. ત્યારબાદ પિતા પણ ઘરની બહાર લોહીલુહાણ હાલતમાં ઊભા હોય એવું સીસીટીવીમાં દેખાઈ રહ્યું છે. એસીપી વિપુલ પટેલે જાણકારી આપતા કહ્યું હતું કે આજે સત્યાવીસ ડિસેમ્બર સવારે સરથાણા પોલીસ સ્ટેશન નજીક રાજહંસ સ્વપ્ન સૃષ્ટિ બંગલો સોસાયટીમાં સૂર્યા ફ્લેટની અંદર આઠમા માળે એક વ્યક્તિએ પોતાની તથા પોતાના પરિવારને ઈજા પહોંચાડી હોવાનો કોલ મળતા તાત્કાલિક સરથાણા પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો, જ્યાં તપાસ કરતાં માલુમ પડ્યું હતું કે ઘર નંબર આઠસો ચારમાં રહેતા સ્મિત જીવાણીએ તેના પિતા લાભુભાઈ તથા માતા વિલાસબેન, પત્ની હિરલબેન, પુત્ર ચાહત અને પોતાને પણ ઈજા પહોંચાડી હતી, જેમાં તેના પત્ની અને પુત્રના મોત નીપજ્યા છે, જ્યારે તેના માતા પિતા અને પોતે હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આ અંગે તપાસ કરતાં વિગત મળી છે કે હુમલો કરનારનું કરનાર કાકાનું થોડા દિવસ પહેલાં આકસ્મિક રીતે મૃત્યુ થયું હતું. એને પગલે રીત રિવાજ મુજબ સ્મિત તેમના ઘરે બેસવા ઉઠવા જતો હતો, ત્યારે તેમના કાકાના કુટુંબીજનોએ અંદરો અંદર કંઈક મનદુખને કારણે તેમને સ્મિત અને તેના પરિવારના અમારા ઘરે આવવું નહીં અને તમારા અમારા કોઈ સંબંધ નથી એમ જણાવ્યું હતું. એવું લાગી આવતા સ્મિતે આ બનાવને કરુણ અંજામ આપ્યો હોવાનું બહાર આવ્યું છે. સ્મિતની હાલત વધુ ગંભીર હોવાથી તેને અલગ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યો છે. સ્મિતના મિત્ર મોહિત ધોળિયાએ જણાવ્યું હતું કે અમને સવાર ફોન આવ્યો કે સ્મિતના ઘરે પરિવારને કોઈકે ચપ્પાના ઘા મારી દીધા. જ્યારે અમે ત્યાં પહોંચ્યા ત્યારે ખબર પડી કે સ્મિતે જ આવું કર્યું છે. પહેલાં તેના દીકરા અને તેની પત્નીને ચપ્પુના ઘા મારી મોતને ઘાટ ઉતાર્યા. એ બાદ સ્મિતે તેના મમ્મી પપ્પાને પણ ચપ્પુ માર્યું હતું. એ બાદ તેણે પોતાને પણ ચપ્પુ મારી ઈજા પહોંચાડી હતી. તેમના સગા સંબંધી પરિવારમાં કંઈક અણબનાવ થયો હતો અને તેના કારણે સ્મિતે આ પગલું ભર્યું હોવાનું જાણવા મળ્યું છે. મારા ભાઈ સાથે સ્મિતે કાલે રાતે અગિયાર ને ત્રીસ વાગ્યે વોટ્સએપ પર ધંધા બાબતે વાતચીત કરી છેલ્લે ઓકે અને ગુડ નાઇટ નાઇટનો મેસેજ કરેલો છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD Dastak news, L D Makwana, Botad.